ગુજરાતમાં કમોસમી વરસાદને પગલે ગુજરાતના ખેડૂતોને અલર્ટ કરવામાં આવ્યા છે...કેમ કે સોળ મે સુધી હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે...ખુલ્લામાં પડેલા પાકને સલામત સ્થળે ખસેડવા અને તાડપત્રીથી પાકને ઢાંકવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે...સાથે વરસાદને પગલે પાકમાં જંતુનાશક દવાનો અને ખાતરનો ઉપયોગ ટાળવા માટેની સલાહ આપવામાં આવી છે...એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશોને વરસાદથી સુરક્ષિત રાખવા વેપારી અને ખેડૂતોને સૂચનાઓ અપાઈ છે.
હવામાન વિભાગની આગાહી અનુસંધાને આગોતર આયોજન કરેલ છે કે જેમાં અમારી પાસે મિનિમમ પાંચ શેડ છે, ત્યાં અમારા બધા ખેડૂતોને અમે સૂચના આપી દીધી છે અને જાહેરાતે પણ કરી છે કે ભાઈ, હવામાન વિભાગની આગાહી અનુસંધાને પોતપોતાનો માલ સુરક્ષિત રહે માટે તાલપત્રી અથવા પ્લાસ્ટિક લઈને આવવું અને અમારી પાસે પાંચ શેડ છે, પાંચ શેડની અંદર સુરક્ષિત રીતે મૂકી દેવું. હવામાન વિભાગની આગાહી છે બાર તારીખથી સોળ તારીખ લગીની આગાહી હોવાથી અમે આજે જ તે જાહેરાત કરી દીધી છે અને પ્રેસ મારફત અમે અત્યારે પ્રેસ નોટે આપી દીધી છે કે ભાઈ, દરેક ખેડૂત ભાઈઓએ પોતપોતાનો માલ લાવતી વખતે પોતાએ તાલપત્રી અથવા પ્લાસ્ટિક જરૂર લાવવું, જેથી કરીને તમારો માલ સુરક્ષિત રહે અને સ્વચ્છ રહે.